સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ દ્વારા નવમો પસંદગી પરિચય મેળો યોજાયો, જેમાં સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના પ્રમુખ શ્રી શૈલેષ વસાવા તથા સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ ટીમ દ્વારા જે સમાજના આમંત્રિત મહેમાનોને આવકારી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ સમાજના આદિવાસી બાળકો દ્વારા જે આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું, જે સમાજના હોનહાર ડાન્સર હિમાંશુ વસાવા દ્વારા બોલિવૂડ ગીતો પર ડાન્સ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વેચ્છાએ સમાજના વડીલો તેમજ બહેનો, માતાઓ ઉત્સાહ ઉમંગ સાથે નવમા પસંદગી મેળામાં ભાગ લીધો હતો.
મંત્ર દ્વારા દીપ પ્રાગટ્ય કરીશું. બધા સાથે બોલશો મારી સાથે. ઓ ભર્ગો દેવસ્ય.
વર્ષનો જે આ એક ખૂબ સારો પ્રયત્ન છે સમાજ વતી.
પૂજા કરવા વાળા, મન મૂકીને નૃત્ય કરવા વાળા. તો.